તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગેપ સંસ્થા દ્વારા સંચાલિત ટીઆઈ પ્રોજેક્ટ અંતર્ગત અરવલ્લી જિલ્લાના પત્રકાર મિત્રો સાથે હીમાયત મીટિંગ રાખવામાં આવી હતી. મીટિંગમાં એચઆઈવી એડ્સ અંગે સંક્ષિપ્ત માહિતી, એચઆઈવી એક્ટ બે હજાર સત્તર, સમાજમાં એચઆઈવી અંગે કલંક અને ભેદભાવ દૂર કરવા શું પગલાં ભરી શકાય તથા મીડિયાની શું ભૂમિકા છે તેના પર પ્રકાશ પાડ્યો હતો. ગેપ સંસ્થા ટીઆઈ પ્રોજેક્ટ મોડાસા દ્વારા આયોજિત હિમાયત મીટિંગમાં પચીસથી વધુ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જોગેન્દ્ર ઉપાધ્યાય છે અને હું Gujarat AIDS Awareness and Prevention Unit GAP સંસ્થામાંથી જે ટાર્ગેટેડ ઇન્ટરવેન્શન પ્રોગ્રામ છે, જેના અંદર આજે પત્રકાર મિત્રો અને મીડિયાના વ્યક્તિઓ સાથે એક હિમાયત મિટિંગનું આયોજન કરવામાં આવેલું. આ હિમાયત મિટિંગમાં જે અમે એચઆઈવી એડ્સની સંક્ષિપ્ત માહિતી તેમજ એચઆઈવી એક્ટ બે હજાર સત્તર વિશે સંક્ષિપ્ત માહિતી તથા કલંક અને ભેદભાવ દૂર કરવાના જે ઉપાયો છે એના વિશે જાગૃત કરવામાં આવ્યા. આ ઉપરાંત મીડિયાનો રોલ શું છે, મીડિયા કઈ રીતે પોતાની માહિતી આપી શકે છે એના વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. આ અહીંયા કરીબન પાંત્રીસ જેટલા મીડિયાના વ્યક્તિઓ હાજર રહ્યા હતા અને તેમના સહકારથી જ આ કાર્યક્રમ સફળ બન્યો હતો. આ સાથે સાથે જે તેમ આઈસીટીસી કાઉન્સિલર શ્રી શૈલેષભાઈ પરમાર પણ હાજર રહ્યા હતા. તેમને એચઆઈવી ટેસ્ટિંગ અને ટેસ્ટિંગ પછી એઆરટી સારવાર અંગે પણ માહિતી આપવામાં આવી હતી. જિલ્લાની અંદર જે રોકથામ અને સારવારનું જે કામકાજ ચાલી રહ્યું છે એ ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે અને એ અંતર્ગત જે દવાઓ છોડી ના દે, લોસ ટુ ફોલોઅપ ના થાય એ અંતર્ગત પણ વાતચીત કરવામાં આવી હતી. એઆરટી દવાઓ વિશે પણ સમજાવવામાં આવ્યું હતું. તેમજ ચોવીસ કલાકમાં એક ગોળીથી એચઆઈવી કંટ્રોલ કરી શકાય છે એની પણ માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર માહિતી પત્રકાર મિત્રો ખૂબ આનંદ સાથે અને નવી માહિતી ગણી અને પોતે ગેપ સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું.